નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News અને અમે આવી પહોંચ્યા છે બજાર કાર્યક્રમની અંદર અર્બન વિવાહ એક્ઝિબિશનની અંદર. જી હા, આજે અને કાલે બે દિવસ અર્બન વિવાહ એક્ઝિબિશન જે ખરું એ શરૂ થઈ ચૂક્યું છે સેન્ટ્રલ બજાર મોલની અંદર. અને તમે જોશો એ પ્રમાણે કે જ્યાં એક્ઝિબિશન હોય, સેલ હોય, ત્યાં મોટી સંખ્યામાં લોકો ઉમટી પડતા હોય. આવા વરસાદી માહોલની વચ્ચે પણ આપ જોશો તો આ જે અર્બન વિવાહ એક્ઝિબિશન કમ સેલ છે એની અંદર સેન્ટ્રલ બજાર મોલની અંદર હાલ તો તમને પબ્લિક દેખાશે કે જે રીતે અત્યારે બધા સ્ટોલ્સ મૂકવામાં આવ્યા છે, સ્ટોલ્સની અંદર લોકો જે ખરા એઓ પણ આવી પહોંચ્યા છે અને ખરીદી કરવા માટે સૌ કોઈ જે ખરા એ અહીં ઉપસ્થિત થયા છે. તો આજે અને કાલે બે દિવસ આ જે એક્ઝિબિશન કમ સેલ છે એ ચાલવાનો છે અને સેન્ટ્રલ બજાર મોલની અંદર છે. સવારે દસ વાગ્યાથી લઈ અને સાંજના દસ વાગ્યા સુધીનો સમય રાખવામાં આવ્યો છે. તો તમે પણ કોઈપણ પ્રકારની ખરીદી કરવા માંગતા હોય તો ચોક્કસથી આ સ્થળની મુલાકાત લેજો. સેન્ટ્રલ બજાર મોલ જે ખરો ટીગરા રોડની ઉપર, અને ત્યાં અર્બન વિવાહ એક્ઝિબિશન કમ સેલની શરૂઆત આજથી થઈ ચૂકી છે. તો બજાર કાર્યક્રમની અંદર હજુ પણ અમે આપને એક્સપ્લોર કરીશું, બતાવીશું કે ભાઈ આ જે સેલ છે, સેલની અંદર કેવા પ્રકારના સ્ટોલ છે, કઈ કઈ વસ્તુઓ મળી રહી છે, તમામ વસ્તુ જે ખરી આપને અમે દર્શાવીશું. એક વિરામ બાદ નિહાળતા રહો navsari live.
Falooda mix की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
વિરામ બાદ આપનું હાર્દિક સ્વાગત છે અને સ્ટોલ ધારકોની સાથે વાત કરીશું. શું નામ છે આપનું અને શેનો સ્ટોલ છે આપનો?
ભાવેશ ચાવડા, કુર્તી ડ્રેસ મટીરિયલનો સ્ટોલ છે આપણો.
આપ મૂળ સ્થાનિક ક્યાંના છો?
અમદાવાદ.
અમદાવાદથી નવસારી સુધી આપ સ્ટોલ લઈને આવ્યા, નવસારીમાં કેવો પ્રતિસાદ મળી રહ્યો છે આપને અને આપને ત્યાં કઈ કઈ પ્રકારની વેરાયટીઓ છે?
એકદમ સારો. આમાં તે કચ્છી ગામઠી dress material, chikan dress, Bombay ફિનિશિંગના dress એ બધું મળે છે અમારે ત્યાં.
તો તમે જુઓ એ પ્રમાણે કે નવસારી વાસીઓએ અમદાવાદ ન જવું પડે માટે કરીને અમદાવાદ વાસીઓ નવસારીમાં પોતાનો સ્ટોલ લઈને આવી ચૂક્યા છે કે જ્યાં એમણે બતાવ્યું એ પ્રમાણેની વસ્તુઓ મળશે. તો સાથે જ એક જ્વેલરી, હા જી હા, જ્વેલરીનો સ્ટોલ છે. શું નામ છે આપનું?
હિરેન વાઘેલા,
હિરેનભાઈ, આપ ક્યાંના છો?
બોમ્બે.
મુંબઈથી છે નવસારી સુધી આવ્યા એમ?
Yes yes.
કેવું લાગે છે નવસારીમાં આવ્યા બાદ?
બહુ સરસ. આજે ક્રાઉડ બી બહુ સારો છે. આવતા હવે તમને રિસ્પોન્સ બહુ સારો મળ્યો. ક્રાઉડ હજી સેટઅપ ચાલુ છે, એટલી વારમાં ક્રાઉડ આવવાનો ચાલુ થઈ ગયો છે અમારે.
હા, સાથે જ બીજી કઈ કઈ વેરાયટીઓ આ સ્ટોલ્સની અંદર જોવા મળે છે?
આપણા સ્ટોલમાં બધી જ વસ્તુ મળે છે. ઇમિટેશન જ્વેલરી, ચણિયાચોળી, કુર્તી, ચપ્પલ્સ, વેસ્ટર્ન હેર એસેસરીઝ, પછી લોંગ કુર્તી, શોર્ટ ટોપ્સ, બધી જ વેરાયટી લેડીઝોને લાગતી તમને અહીંયા મળી જશે. વન સ્ટોપ સોલ્યુશન જેવું આ તમારા માટે રહેશે, તો અચૂકીએ આવી જવું તમારે એકવાર જોવા.
તમે જોયું એ મુજબ કે બે દિવસનો આ કાર્યક્રમ છે. બે દિવસ આ અર્બન વિવાહ એક્ઝિબિશન કમ સેલનું આયોજન સેન્ટ્રલ મોલ બજારની અંદર કરવામાં આવ્યું છે, જેની અંદર તમને જુઓ તો મુંબઈથી પણ વેપારી આવ્યા છે, અમદાવાદથી પણ વેપારી આવ્યા છે. એટલે કે મુંબઈ અને અમદાવાદ જેવી સિટીની અંદર જ્યારે તમે ખરીદી કરવા માટે જતા હો તો તમારે ટ્રાન્સપોર્ટેશનથી માંડી, સ્ટેથી માંડી, ફૂડથી માંડી બધું વિચાર કરવું પડતું હોય છે. તો તમને એ તમામ સમસ્યાઓનું નિદાન અહીંયા મળી જશે. તો ચોક્કસથી આ બે દિવસની અંદર મુલાકાત લેજો સેન્ટ્રલ બજાર મોલની અંદર અર્બન વિવાહ એક્ઝિબિશનની અંદર. તો આ જ પ્રમાણે આજના આ બજાર કાર્યક્રમની અંદર આવી પડે પડની અપડેટ આપવા માટે નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ. કેમેરા પર્સન સાહિલ રાજપૂતની સાથે હું મહેશ ભટ્ટ.
ક્યાં સુધી ભાડાના મકાનમાં રહેશો? હવે મેળવો તમારું પોતાનું ઘર. તમારા સપનાને સાકાર કરો કામધેનુ પાર્કમાં. નજીવી રકમ ભરો અને ઘરનું ઘર મેળવો. શાંતાદેવી રોડ ખાતે આવેલ કામધેનુ પાર્કમાં high security, fire safety, elevator lift, પ્રસંગો માટે પાર્ટી પ્લોટ તેમજ બાળકો માટે પાર્ક જેવી ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ છે. ત્યારે દસ હજાર રૂપિયા ભરો અને સપનાનું ઘર બુક કરાવો. એક રૂમ રસોડું અને બે રૂમ રસોડાના ફ્લેટો રેડી પોઝિશનમાં મળશે. ભાડાની રકમને બદલે લોનના હપ્તા ભરો અને ઘરના માલિક બનો. તો આજે જ સંપર્ક કરો. કામધેનુ પાર્ક, વિદ્યાભારતી સ્કૂલની પાછળ, શાંતાદેવી રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સંપર્ક કરો nine three seven five nine five six nine three five અને nine eight two five six nine six two nine two.